Audio Jungle. Audio Jungle.
આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક. junagadhની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા જન્માષ્ટમીના પર્વ નિમિત્તે junagadh આસપાસના ગામડાઓ જેવા કે ચોકી, વડાલ, ભિયાળ, કેરાળા, બામણગામ, સુખપુર, ગોલાધર, વંથલી, પાલસવા વગેરે ગામોમાં જરૂરિયાતમંદ નબળા પરિવારો જેમાં વિધવા અને દિવ્યાંગ વ્યક્તિઓની સાતમ આઠમના તહેવારો આ પરિવારમાં પણ સારી રીતે ઉજવાય એ હેતુથી સત્યમ સેવા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ લગભગ બાવીસ જેટલી વસ્તુઓ junagadhના દાતાઓના સહકારથી મળેલી આ વસ્તુની રાશન તેમજ મીઠાઈ અને ફરસાણની કીટ બનાવી, જેમાં તેલની બોટલ, બટેટા, લોટ, ખીચડી, ખાંડ, ચાની ભૂકી, ગોળ, મોહનથાળ, સોન પાપડી, વેફર, ફરાળી ચેવડો, ગાંઠિયા, ચવાણું, કુરકુરે આમ કુલ બાવીસ વસ્તુઓ એકઠી કરવામાં આવેલ, જે દાતાઓએ આપેલી અને જરૂરિયાતમંદ આર્થિક રીતે નબળા પરિવારો લગભગ એક હજાર પરિવારોને આ વિતરણ કરવામાં આવેલ હતું. પાર્થભાઈ કોટેચા, નાગભાઈ વાળા, વિદ્યાબેન લોઢિયા, વિજયાબેન લોઢિયા, સુશીલાબેન શાહ, પુષ્પાબેન પરમાર, દયાબેન માણેક, મનીષભાઈ લોઢિયા વગેરે જેવા junagadh દાતાઓના સહકારથી આ વસ્તુઓ મળેલી. આ કાર્યક્રમને સફળ બનાવવાના માટે સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા તેમજ ટ્રસ્ટી શાંતાબેન બેસ, કમલેશભાઈ પંડ્યા, અલ્પેશભાઈ પરમાર, કેતનભાઈ નાંઢા, દીપલભાઈ રૂપારેલિયા, કે એસ પરમાર, પ્રવીણભાઈ જોશી, સરોજબેન જોશી, ચંપકભાઈ જેઠવા, મનોજભાઈ સાવલિયા, કમલેશભાઈ ટાક, સાબીરાબેન વગેરે સેવાભાવીઓ એ અવિરત પોતાનો કિંમતી સમય આપી અને આ માનવતાનું યથા યોગ્ય કાર્ય સંપન્ન કર્યું હતું.
સત્યમ સેવા યુવક મંડળ છે છેલ્લા પચીસ વર્ષથી સાતમ આઠમના તહેવાર નિમિત્તે ખાસ કરીને ગામડાના વિસ્તારો હોય છે કે જે વિધવા બહેનો, ત્યક્તા બહેનો, આર્થિક રીતે જે નબળા પરિવારના છે કે જે સાતમ આઠમ પણ ઉજવી શકતા નથી, ઘરે ચૂલો પણ નથી પ્રગટતો, ત્યારે આજે આવા પરિવારોને ગામડામાં તો ખરું જ, પણ શહેરની અંદર પણ એવા ત્રણસો કુટુંબો હતા કે જેને આજે ચા, ખાંડ, ખીચડી, લોટ, તેલ એવું બધી વસ્તુઓ આજ લગભગ પંદર જેટલી વસ્તુઓ દાતાઓના સહકારથી આપી. આમાં ખાસ કરીને ગિરીશભાઈ કોટેચા, સો દામજીભાઈ, બેચરભાઈ પરમાર, પુષ્પાબેન, મનીષભાઈ લોઢિયા, રુજિયાબેન, આવા અનેક દાતાઓએ જે સહયોગ આપ્યો હતો, ત્યારે આ વસ્તુ અમે છેલ્લા પચીસ વર્ષથી લગભગ એક હજાર કુટુંબોને આ વસ્તુ આપી છે. અને અત્યારે ત્રણ વાગે પાછા વંથલી, પ્લાસવા, બિનખાન એ સાઈડ અમારું ચાલુ છે.
junagadhના ઝાંઝરડા ગામે આવેલ ખેતલિયા દાદાના મંદિરે નાગ પંચમીની ઉજવણી કરાઈ, જેમાં યજ્ઞ, સંતોનો ભંડારો, કુંવારિકા ભોજન, મહાપ્રસાદ જેવા કાર્યક્રમો યોજાયા.
ગિલાસ ચેન્જ કરી દા. આ ગિલાસ.
કી જય, ભગવાન કી જય, સદગુરુ ભગવાન કી જય.
દત્તાત્રેય ભગવાન કી જય. બસ બે બેસી જાઓ ને, એમને લઈ બે જાઓ ત્યાં.
બે બે જાઓ બેટા, આશીર્વાદ લ્યો.
બસ.
ગિરનાર પીઠાધીશ્વર દત્ત.
પ્રોબ્લેમ પ્રોબ્લેમ થાય તો મને આવીને મળી જજો, તમારી વ્યવસ્થાઓ બધી કરી દઈશ, પણ આડું અવળું કઈ થાય નહીં એનું ધ્યાન રાખજો એમ.
હા હા.
હે ને? શું છે, સમાજના અંદર આપણું ચિત્ર બહુ સારું જવું જોઈએ, ભલે પછી પાછળ વિચિત્ર હોય ચિત્ર.
ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ખેતલા આપા. ગરવા ગિરનારની ગોદમાં junagadhના આંગણે ઝાંઝરડા ગામની અંદર જે પ્રાચીન જગ્યા ખેતલિયા બાપાની છે, ત્યાંના મહંત રામાનંદ ભારતીજી હતા, જે અમારી ભારતી બાપુની મહામંડલેશ્વર બ્રહ્મલીન વિશંભર ભારતી બાપુની પરંપરામાંથી હતા. તો બ્રહ્મલીન થયા બાદ રાજ ભારતીના હોય, રાજ ભારતી બ્રહ્મલીન થયા બાદ એમના બે છોકરાઓ એની પાસે રહેતા, દીક્ષિત નહોતા, પરંતુ અહીં પૂજારી તરીકે હતા. તો એને આજે દીક્ષા મહાદેવ ભારતીએ મારા શિષ્યએ આપી અને આ આશ્રમ ભારતીય આશ્રમના નેજા હેઠે ચાલશે એવી રીતનું આયોજન કરેલ છે. અને આનંદધામ ભારતીય આશ્રમ ખેતલા બાપા મંદિર. તો આજે નાગપાંચમીનો પંચમીનો કાર્યક્રમ છે, લઘુરુદ્ર છે, સંત ભંડારો અને સાથે સાથે કન્યા ભોજન અને રાતના ભજન સંતવાણી અને દિન પ્રતિદિન આ જગ્યાની ઉન્નતિ પ્રગતિ થાય એવી ખેતલિયા બાપા પાસે પ્રાર્થના અને ગામનો સહકાર એ ખૂબ જરૂરી છે. તો ગ્રામજનોને અને નગરવાસ junagadh નગરવાસીઓને પણ વિનંતી કે આપણું સ્થાન છે અને આપણે વ્યવસ્થિત રીતે ચલાવીએ એવો અમને સાથ સહકારની જરૂર છે. અસ્તુ, જય ગિરનારી, ઓમ ઓમ.
Audio Jungle. Audio Jungle.